આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી manoj sorathiyaની આગેવાનીમાં ratna kalakar adhikar yatraનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં સુરતના રત્ન કલાકારો જોડાયા હતા. આ પદયાત્રા ઉમિયાધામ મંદિરથી નીકળી સવાણી રોડ થઈને માનગઢ ચોક મિની બજાર પહોંચી હતી.
વિસાવદર ખાતે યોજાયેલી સભામાં આપના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ સુરતવાસીઓ, વેપારીઓ અને રત્ન કલાકારોને સંબોધિત કરતા હીરા ઉદ્યોગના સંકટ અને સરકારની નિષ્ક્રિયતા પર ખંતી ટિપ્પણી કરી. તેમણે જણાવ્યું કે સુરતના રત્ન કલાકારો અને હીરા વેપારીઓ હાલ આર્થિક તકલીફમાં છે, જ્યારે સરકાર પાસે તેમનું કોઈ ધ્યાન નથી. આ એક એવો સમય છે જ્યારે અનેક રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે અને તેમના પરિવારને હાલ ઘાટ પર મૂકવામાં આવ્યું છે, છતાં સરકારમાં કોઈ સાંભળનાર નથી, તેમણે જણાવ્યું. ગોપાલ ઇટાલિયાએ ખાસ કરીને રત્ન કલાકારોના બાળકો માટે તેર હજાર રૂપિયાનું શૈક્ષણિક સહાય પેકેજ સરકારની ખામી દર્શાવતું ઉદાહરણ આપ્યું અને પૂછ્યું કે શું શિક્ષણ મંત્રી, આરોગ્ય મંત્રી કે ગૃહમંત્રીના બાળકો પણ આવા પેકેજમાં ભણે છે? તેઓએ કહ્યું, જો બાળકોને ભણાવવા માટે નાના નાગરિકોને પંદર લાખની લોન લેવી પડે તો કયા નેતાઓએ પોતાના બાળકો માટે લોન લીધી છે? આ ઉપરાંત ગોપાલ ઇટાલિયાએ સુરતમાં વધતા ડ્રગ્સ કાંડ, ગેરકાયદેસર બિલ્ડિંગો અને પોલીસની નિષ્ક્રિયતાને લઈને ગંભીર ટિપ્પણી કરી. જ્યારે વાહનની લાઇન ભંગ થાય તો પોલીસ પગલાં લે છે, પરંતુ કરોડોના ડ્રગ્સની હફતા પર કેવી રીતે નજર નથી, તેમણે પ્રશ્ન ઊભો કર્યો. પ્રદેશ સંગઠન મહામંત્રી manoj sorathiyaએ સભામાં જોડાઈને વધુ વિસ્તૃત રીતે રાજ્યની હાલની સ્થિતિ પર ચિંતાઓ વ્યક્ત કરી. તેમણે કહ્યું કે દેશમાં આઝાદીની ઓગણએંસી વર્ષ પૂર્ણ થયા છતાં ખેડૂતો, મજૂરો, રત્ન કલાકારો અને મહિલાઓની સ્થિતિ સુધરી નથી. બાળકો માટે પૂરતી શાળાઓ, આરોગ્ય કેન્દ્રો અને બેઝિક સુવિધાઓનો અભાવ છે, જ્યારે દેશની વિકાસ યાત્રામાં મુખ્ય ભાગ લોકોના પરિશ્રમથી થયો છે. આપના નેતાઓએ જણાવ્યું કે વિસાવદરના લોકોએ એ દ્રષ્ટાંત આપ્યો છે કે લોકો હવે નવા વિકલ્પ તરફ આગળ વધી રહ્યા છે. તેમણે વચન આપ્યું કે વિસાવદરના નિર્માણ અને પ્રગતિ માટે આ લોકસભા મતદાન પરિવર્તનની શરૂઆત રહેશે. ગોપાલ ઇટાલિયા અને manoj sorathiyaના સંદેશનો મુખ્ય મથાળો એ છે કે હીરા ઉદ્યોગમાં મંદી, રત્ન કલાકારોની મુશ્કેલીઓ અને બાળકોના ભવિષ્યની ચિંતા રાજ્ય સરકાર દ્વારા યોગ્ય રીતે ધ્યાનમાં લેવામાં આવ્યું નથી. આપ આ પરિસ્થિતિ બદલવા માટે પ્રતિબદ્ધ છે અને વિસાવદરના મતદારોને આ સક્રિય ભૂમિકા માટે પ્રેરણા આપી રહી છે.